ફેમિલી, આ છે અમારા ગોરિયા. કેમ પણ એને મોજમાં, બાકી ઘટે નહીં. હાલે જો ગોરિયા આપણે મોજમાં તો ગમે એવા. એલા પણ એમ ના ન ખસવાનું હોય. હવ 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 ગોરિયા. ઓય ઓય ઓય, ખડું ખડું ખડું. ઓ ઓ હાલા. ઓ ગોરિયા, ખડો ખડો. તો આ છે અમારા ગોરિયા, મસ્ત મજાના. તો આ અમારા મસ્ત મજાના ગોરિયા છે અને કામ પણ સારું કરે છે આપણું, કારણ કે આખા ફાર્મમાં હોય એની ઉપર અમારે હોય કામકાજ બધું લેવાનું. રાપ છે, પછી બિયારણમાં બેલી છે, પાળા નાખવાના છે, સાહ પાડવાના છે, કપા લાટવા, ગમે એ કામ તો મેકોન. અને ત્રણ ચાર જણા એની માથે શું કે હાથી માથે ઊભા રહી જાય ને તો ઊભા ન રહે એવા મારા ગોરિયા. જો છે ને, પણ આખી સિઝન પૂરી થઈ જાય પણ એને ખાવાનું નબળું ન હોય કરે છે ને, કંઈ ઘટે નહીં એવા બોડીમાં. તો આજનો વીડિયો એટલે સુધી હતો. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને મસ્ત મજાની કમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવી વીડિયો નોટિફિકેશન મળી શકે. તો હાલો વિડીયોમાં તો મળીએ આવતીકાલે. આ સુધી બાય બાય, ટાટા.